હોય આકાશ, દાબી દૂબી નવ રહે કસ્તુરી કી વાસ. એટલે આજે આપણા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર ચેતનપુરી બાપુની તપોસ્થલી પર લગભગ કાલે મેં જોયું 54મી એમની વાર્ષિક તિથિ મહોત્સવ નિમિત્તે આ જગ્યાના વંશ પરંપરાગત ઉત્તરાધિકારી એવા આ ધરતી ઉપર પહેલા કોઈ પણ સમય સમય પરિવર્તન આવ્યું અને ચેતનપુરી બાપુએ આવી આ ધર્મની ધજા ફરકાવી અને એમના ઉત્તરાધિકારી તરીકે શેડવના ભગવાનપુરીજી જે દરેક પરિવારમાં જન્મેલા હતા, આ ચેતનપુરીજી મહારાજે આ જગ્યાનું શાસન કર્યું અને એમના ગુરુભાઈ જે અલખનો અવતાર કહેવાય એવા કૈલાસપુરીજી મહારાજ અને એમના ઉત્તરાધિકારી આપણા હમણે વચ્ચે 2 વર્ષ પહેલા જ બ્રહ્મલીન થયા કે જેમણે આ જગ્યા માટે લોહીનું પાણી કર્યું એવા સંતોપુરજી મહારાજ. કેટલી સરળ સ્વભાવ અને જે સાચા સંતનો લક્ષણ એમનામાં, અને એ બાપુ પણ આપણી વચ્ચેથી વિદાય લીધી અને અત્યારે આપણા વર્તમાન વિવેકશીલ સાધુ એવા કસ્તુરપુરીજી મહારાજના એ પણ અત્યારે એની પરંપરાગત નિભાવી રહ્યા અને અત્યારે 54મી વારસા વર્ષોથી આજે એમની પુણ્યતિથિ ઉજવાય એના આ પાવન પ્રસંગે ભાભીજી બાપજી બધા એમના ચરણોમાં વંદન, આવી જગ્યાનામાં વંદન. મેઘ ભગવાન જેના હૃદયમાં ગઢગઢમાં પરમાત્મા બેઠેલા દરેક સજ્જનોને મારા વંદન. અને સજ્જનો, આપે આખી રાત ભજન તો સાંભળ્યા, પણ આમાં આપણે કે ભજન પ્રાપ્ત કરવું જોઈએ. બાકી માણસોના મેલાવડા તો લગભગ દરેક પ્રસંગમાં હોય. આવવું જાવું, લેવું દેવું, વ્યવહાર કરવો એક મનુષ્યની ફરજ છે. પણ આજનો જે પ્રસંગ છે એ પ્રસંગ તિથિ તહેવાર ઉજવા ક્યાં તિથિ તહેવાર ઉજવાય ચેતનપુરી બાપજી પણ એક ઓજણા સમાજમાં જન્મ લીધો હતો, શ્રાવક પરિવારમાં, અને આપ લગભગ બધું જાણો છો. હવે એમને કેમ તિથિ તહેવાર ઉજવાય, બીજા કોઈના નહીં ઉજવાતા? એમને હરના કેટલા સ્વધામ તો ભરાર્યા, એમનો તિથિ તહેવાર કોઈ ઉજવાય? આ હોય તો ભજનનો પ્રતાપ. એ ખાતાનો જીવ હતો અને આ ધરતી પર આયા અને જાગી ગયા. કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રી ગુરુનું શરણું લીધું અને એમને એવું ભજન કર્યું. એ ભજન અત્યારે આપણી નજર સમક્ષ નિહાળી રહ્યા. પણ એમની વાતો ખૂબ અટપટી હતી. મરમ શબ્દ જો કોઈ સમજે એને સમજાય, બાકી તો કબૂતીનો મોઢે કોમ સંગત જેને શું કરે? સંગતમાં બેઠા હતી કોઈ સુધરાતું નથી. સંતને ઓળખવા, સંતની પરિભાષા ઓળખવી, આ તો એક કોઈ સજ્જન પુરુષનું લક્ષણ. અને એ ચેતનપુરીજી મહારાજે આપણા અહીંના એમની જે આગમ નિગમની વાતો એક ભજન દ્વારા સાંભળીએ ને તો વાલા, પણ આ જીવનમાં જો કોઈ કલ્યાણ કરવું હોય, આ જીવનનો કોઈ પરમાત્માનો શરણો પ્રાપ્ત કરવો હોય તો એ શબ્દને ઓળખવો પડે. બાકી ખાવું પીવું લેવું દેવું વ્યવહાર તો હર કોઈ પ્રસંગમાં સજ્જનો મળે. બાપુની સમાધિના દર્શન કર્યાથી આપણા પાપ તાપ સંતાપ દૂર થાય. સંતોના ચરણોમાં વંદન કર્યાથી આપણા પાપ તાપ સંતાપ દૂર થાય. પણ જો શબ્દ સંતનો શબ્દ ઓળખી લો ને તો બેડો પાર થઈ જાય. સિયા રામે સબ જગ જાને કરહો પ્રણામ જોરી જુગ પાની. ઘટઘટમાં પરમાત્મા બેઠેલા છે, પણ એ પરમાત્માને ઓળખવો ઘણો કઠિન છે. ઢોક્યો પાવક ધૂમશે, ઢોક્યો વાદળે શૂર, માયાનો ઢોક્યો આત્માને હમંજન રહી ગઈ દૂર. ઈશ્વર બોલે આ કોઈ બીજો નથી, પણ એવા ચેતનપુરીજી મહારાજ જેવા કોઈ સંત મળી જાય અને એ જો જગાડી દે તો એ જીવ જાગી જાય, બાકી ઘણું મુશ્કેલ છે. અને બાપજી એક વાણી પણ એ પોતે બોલે કે અભયગતને ઓળખો મારા ભાયા, સોરાશી મટદાશે. અભ્યાગત નથી, અભયગત કીધું છે. અભ્યાગત તો જે આપણે આગળ કોઈ માંગણ આવે એને તમે અભ્યાગત કહો, અરે કે બાપડો અભ્યાગત ચાલો, એ અભ્યાગત નથી, આપણા અર્થ જ અમે અવળા લીધા છે. ચેતનપુરીજી મહારાજ કે અભયગત જતા જોયો કાળનો ભય નથી, જ્યાં કોઈ નિર્ભય પદ છે એ સજ્જનો એ પદને ઓળખો, અભય પદને ઓળખો મારા ભાયા, સોરાશી મટદાશે. અને એ પદ ઓળખે એને સોરાશી મટે. નકા સજ્જનો, આ તો ભાડોતી બંગલો આપણે લઈને આયા, પાંચ ભૂતનો દેહ છે. લેણે દેણે ભેળા થયા, લેણ દેણ છૂટો પડ્યો તો કોનો સ્વરૂપ કોનો વાસરું કોનો માને બાપ, જાવું જીવને એકલો સંગે પુણ્યને પાપ. આખીરમાં આપણી કમાઈ આવશે, બાકી કોઈ ભેળો આવવાનો અને કોઈ ભેળા કોઈ જ્યાં હો તો કોઈ દાખલો મને બતાવો. તો કહેવાનો અર્થ આખી રાત મેં ભજન સાંભળીએ આપણે, એ ભજનમાં સંતો જગાડવાની વાતો કરી, એ જાગો, એ જાગો. નકા કોઈ બાપુ ભજના પુરુષ હતા, એમને ક્યાં ભજનની જરૂર છે? ભગવાનને ક્યાં ભજનની જરૂર છે? સંત વાણી કરાવવાનો અર્થ એક આપણા કૂતેલા જીવને જગાડવા માટેની એક હોણ કરી. અરે જાગો, જાગો એટલે ઊંઘમાંથી નહીં, પણ અજ્ઞાનમાંથી જાગો. હું કોણ છું, ક્યાંથી આવીને ક્યાં જઈશ, અને એના માટે આખી રાત સંત વાણી થાય. અને આપણા ભૂતકાળમાં હજારો સંતો મહાપુરુષો થઈ ગયા, એ સંતોએ આપણને જગાડવાના જ કામ કર્યા કે ભૈયા આજ ચાર દીની ચાંદની ઘોર અંધેરી રાત, જેમ આપણું એકમ આજ એકમ છે ને કરે પૂર્ણિમા આવશે, પૂર્ણિમા હોળ કળા ખીલે પાછી હમી અમાવાસ્યા આવે, તો આ જિંદગી ક્યારે બચપણો, ક્યારે યુવાની અને ક્યારે બુઢાપો આવ્યો કોઈ પતો પડ્યો નહીં. તો આપણા ભેળે કોઈ ભેળું કોઈ આવે તો એના માટે જે જે સંત મહાપુરુષો ત્યાં ગ્રસ્ત. તમે એમ કહો કે આપણે સંસારી માણસ તો જે સંસારી તર્યા એટલા તો સંન્યાસી જ તર્યા કે ન તર્યા હોય. ગ્રસ્ત છે તો જ સંન્યાસ છે. આપણા દેવાદિદેવ મહાદેવ પણ ગ્રસ્ત હતા, ભગવાન રામચંદ્ર ગ્રસ્ત હતા. એટલે તમે એમાં ઢીલા પડો કે ભાઈ આપણે સંસારી મને બાબે થોડા ઘણો ધર્મ પુણ્ય કરો, આવું પવિત્ર કે બાકી શાના તરો, તમે તરો એવા તો બીજા ન તરે, પણ થોડો કોઈક મહાપુરુષ મળી જાય તો. તો અભયગતને ઓળખો મારા ભાયા, 84 મટ જાશે, ઘડણ ભોગણ વાળો ઘટમાં બેઠો ગુરુગમથી ઓળખાશે. ભગવાનને ક્યાં બતાડ્યા? ક્યાં બતાડ્યા? ઘટમાં, ઘટમાં ઘટા પણ ઓળખાવો તો તમે ચાર ધામની યાત્રાએ જાઓ, ચાર ધામની યાત્રા કરો લગભગ 1.75 મહિના તો કમસે કમ લાગે. અને તમે કઈ ઘાટોમાં નાઓ, મોટા મોટા મંદિરોમાં દેવ દર્શન કરો, પણ તમારું મેન લક્ષ્ય ક્યાં હોય? ક્યાં હોય કે ભાઈ હવે નહીં ગણા કે ભાઈ અઠવાડિયું, 15 દાડા છે, મહિનો ગયો, હવે ઘર જ ભૂલાય નહીં. એટલે એ સંતોએ હોન કરી છે કે હું બારે શું હોય, ખોયું ઘરે ને ગોતો બારે ક્યાં મળતો પડે. બસ અભયગતને ઓળખો મારા ભાયા, 84 મણ થશે, ઘડણ ભાગણ વાળો ઘટમાં બેઠે ગુરુગમથી ઓળખાશે. અરે સાધુભાઈ સિમરો અવિનાશી, કેને કીધું? અવિનાશી, જેનો કોઈ આખું બ્રહ્માંડ પ્રલય થશે, જેનો કોઈ આદિ નથી, મધ્ય નથી, અંત થઈ, એક નામ રૂપી તારા ભીતર પરમાત્મા બેઠેલો, એ જીવ તું એને ઓળખ. અને બીજી વાત, જૂઠા જગની જૂઠી માયા, નિર્ગુણ સદા અવિનાશી, અવિનાશીને ઓળખો. એટલે કહેવાનો અર્થ, આ તો ઘણું મોટું ભજન, મોટો લોબો સત્સંગ હેડે, પણ સજ્જનો કહેવાનો અર્થ, સંતો આપણને ટકોર કરવા આવ્યા અને એ ચેતનપુરીજી મહારાજ બાપુ જે એમના સત્સંગમાં આવેલા હોય, એમની સભામાં આવેલા, એ કેટલા જીવોનો એ સંતે ઉદ્ધાર કરી નાખ્યો.
સંતોએ જેને વચન ઓળખ્યો, શબ્દને ઓળખ્યો, એ સંત એ હજારો લાખોને તારી દીધા. અને એ અત્યારે દેહથી આપણી વચ્ચે નથી, પણ એમનું વચન, એમનો શબ્દ અત્યારે તમારા મારા ઘટ ભીતરમાં ગાજી રહ્યો. અને એ શબ્દને ઓળખીએ તો અત્યારે તમે જીવથી મુક્ત કેવરાવો. મુક્તિ કોઈ વસ્તુ નથી. મુક્તિ કે કોઈ એવું કોઈ કે ભાઈ પેલા રંગ ધોળો હતો ને કે શ્યામ હતો ને પછી મુક્તિ થઈ એટલે કાળો ધોળો થયો, એ તો વાન તો બદલે નહીં, પણ ભયથી મુક્ત થયા એનું નામ મુક્તિ કહેવાય. અને એના માટે એ પરમાત્માના સાકાર સ્વરૂપ, નિરાકાર બે રૂપ, દેહથી તમે સાકાર રૂપે બોલે આ નિરાકાર રૂપ, સંતો એનું વર્ણન કર્યું. તો કહેવાનો અર્થ આવા આવા તિથિ તહેવાર ઉજવાય એ સંતોની આપણા પર પરમ કૃપા. ખૂબ જાઓ, સત્સંગમાં જાઓ, હરિ સ્મરણ કરો અને કંઈક આપણા જીવનમાં પુણ્યરૂપી ભાતું કમાવો તો આગળ એ જીવનું ઠેકાણું પડે. બાકી કરોડોની સંપત્તિ હશે, ગાડી બંગલા હશે કે એસી આરામ હશે, પણ સજનો આ દેહ છે તો સુધી. જ્યારે આ જીવાત્મા પરલોકની વાતે સીધા હોય ત્યારે આપણા હાથે બે વસ્તુ આવશે. અને ભગવાને આપણને ત્રણ વસ્તુ આલી. આ ત્રણનો સદુપયોગ કરો તો સેજે હાલ ઘરે બેઠા બેડો પાર થઈ જાય. તમારા પાસે તન છે, મન છે ને ધન છે. તન સે સેવા કીજીએ. તન એટલે શરીરથી કોઈ બી સેવા, તન સે સેવા કીજીએ, મન સે ભલો વિચાર, મનથી જીવ માત્રનું સારું ચાહવું, અને ધન સે એ સંસારમાં કીજીએ પરોપકાર. આવી તમારી શુભ લક્ષ્મી હોય તો આપણી સત્કાર્યમાં જ આવી જોઈએ. આ ત્રણનો જેણે સમન્વય કર્યો એનો બાળ આ સંસારના વ્યવહાર હાચવતા હાચવતા બેડો પાર કરે. આગળ મહાપુરુષો, ભક્તો, સંતો થઈ ગયા, બધા વ્યવહાર હાચવ્યા. તમે જેમ ગ્રસ્ત મારી વ્યવહાર હાચવો એ સંતો જાય છે, આવે છે, લે દે, ખાય પીએ, બધા વ્યવહાર હાચવતા આવતા સંતો એક અનાસક્ત ભાવથી અને તમે આસક્ત ભાવથી, આ બે મોટી તકલીફ. સંતો વ્યવહાર કરે અનાસક્ત ભાવ, સંત કોઈ કલ્પના ન કરે. એક રામ રાખે તેમ રહીએ, ઉદ્ધવજી રામ રાખે તેમ. અરે મેં કે કાલનો મોકો જબરદસ્ત જબર ખાવાનું પીવાનું આવું હવારે, એ સંત કોઈ દી સંત એને હેડે તરફ ભૂલી જાય. સંતને માન નથી હોતું, અપમાન નથી હોતું, સ્તુતિ નથી, નિંદા નથી હોતી, જેનો જય નથી, પરાજય નથી, જેને કોઈ સંત એટલે જીવતે મરતે. મહાપુરુષો પણ સદભાગ્ય કરે આવે ધરતી પર આવવાનો મોકો મળ્યો. સંતોની ચરણ રજ આ તીર્થ ક્યાં બન્યા? ભૂમિ તો બધી હરખી છે, પણ આપણને હોય આવવાનો કેમ? કારણ કે આ ધરતી પર એ સંતોએ તપસ્યા કરી અને એ કદાચ સંતની મહિમા તો એટલી ગાય છે કે શેષ મહેશ શારદા પણ થાકી જાય. સંત એટલે હાલતું ચાલતું તીર્થ, તીર્થને પણ તીર્થ બનાવે એ સંત. આવી ધરતી ઉપર આવીને એ પૂજ્ય આ સંતોપુરી બાપુ જેવા કે ભગવાનપુરીજી મહારાજ જેવા ચેતનપુરી બાપુ આ ધરતી પર ફર્યા ને એની સજ્જનો કદાચ આપણા પર રજ અડી જાય ને રજ, તો જો શ્રદ્ધા હોય તો પાપી પાવન થઈ જાય. એના માટે આપણા સંતોને ચરણોમાં વંદન હોય અને આવી તપોભૂમિ પર આવવાની આપણે ઈચ્છા થાય. એટલે બધું મળશે પણ આવો સંત દર્શન દુર્લભ છે. તીર્થ મળી જશે પણ હાલતા ચાલતું જંગમ તીર્થ મળવું દુર્લભ છે. એક સ્થાવર તીર્થ કહેવાય. હરિદ્વાર આપણે જો ને એ સ્થાવર હોયથી તમે હરિદ્વાર જો તો જવરાય, એ સ્થાવર સ્થાયી થયેલું તીર્થ. અને આ હાલતું ચાલતું તીર્થ આ જંગમ તીર્થ સંત કહેવાય. સંત આજ આ ગામમાં અને આપણા ચેતનપુરી બાપજીએ તો કેટલા વર તો રમતા રામ ભ્રમણ કર્યું હતું, કેટલા જીવોને જગાડવા જ ફર્યા, કેટલા વર તો પોતે જગાડ્યા. આ જાય તો કાલે કયો, આ ચોમાસું આવતી ચોમાસું કયો, એ ખાતાના જીવોને જગાડવા ફર્યા, એને જંગમ તીર્થ કહેવાય. અને જેણે જેણે એમની વચનમાં વિશ્વાસ બાંધ્યો, જેણે સંતોને ઓળખ્યા, એ સંતો ત્યારે મોક્ષ પદને પામી ગયા જીવનમાં. અને સંશયમાં રહ્યા એ રહી ગયા, એ હજી ભટકે ને હજી આવતી ભવે પણ ભટકશે. એટલે આવી વાતો છે. એટલે ભજન ગાવાના નથી, ભજન સમજવાના વાલા, ભજન સમજવાના. ભજન કે ગાય ગાયને ગાંઠનો ભર્યો આખલા જોડ્યા અજડ, મન તો હજી સમજે નહીં રહ્યા હાજરના હજણ. પણ એક સંતની વાણી જો, અરે ચેતનપુરી બાપજી, આવા ડુંગરપુરીજી મહારાજ, કબીર સાહેબ, નરસિંહ મહેતા, મીરાબાઈ, તુકારામ, એ સંતનો વાણી તો શું, પણ એક ચરણ જો ઘટમાં રાખો, જો ઓળખાણ થઈ જાય, ઉસી ટાઈમે એનો બેડો પાર થઈ જાય. જો પ્રારબ્ધ હોય 50 વર જીવો, 60 વર, 100 વર, 80 વર જીવો, પણ એ જીવતે મુક્ત. સંસારમાં સરસો રહે મન રાખ મારી પાસ, સંસારમાં લેપાય નહીં તેને જાણો. જેને ગુરુનું જ્ઞાન લાગી ગયું, ગુરુનો શબ્દ ઓળખવાનો, ગુરુનું વચન ઓળખવાનો, એ સંસારમાં રહેવા છતાં એ નિર્લેપ રહે. આવી વાતો આ ભજન વાણીમાં કીધેલી છે. તો આપણે પણ ખૂબ સદભાગ્ય કહેવાય. બાબુનો હવાનો વહેલો ફોન આવ્યો તો આપું તો હતું, મેં કે ફોન ના આવે તો આપણે જ આવવું છે. પણ રાતે બધું કઈ કઈ પ્રવૃત્તિ હોય એટલે બાપજીને કોઈ ફોન ના આવે તો કે આપણે હવાના એ સંત મહાપુરુષોને શરણમાં તો જવું, સમાધિના દર્શન તો કરવા. પણ પછી બાપજીનો ફોન પણ આવ્યો, બાપજી પણ આવ્યા. અને સજ્જનો તમે બધા મહાન છો, કોઈ નાના નથી. કારણ કે જે કંઈ પુણ્ય ખાતાના જીવ હોય એ આ ધરતી પર આવી ગઈ, બાકી તો ઉલટા હેડે. કોઈ પુણ્ય પેઢીનું હોય, જીવનું પુણ્ય હોય, ત્યારે એમ થાય કે ભાઈ સંતોના ચરણોમાં જઈએ, આ દાદાના દર્શન કરીએ, ભગવાનના દર્શન કરીએ, મહાપુરુષોની સમાધિએ. આ સમાધિઓ સમાધિઓ નથી સજ્જનો, એમાં પણ અત્યારે રણોકાર બોલી રહ્યો છે. એ સંતો દેહથી નથી, પણ એમનું ભજન હોય રમી રહ્યું છે અને આપણે એમનું ભજન આપણું કલ્યાણ કરી નાખે. એટલે હવે જ્યારે જ્યારે જો મોકો મળે સંતોના સાનિધ્યમાં જાઓ, મહાપુરુષોની સમાધિએ જાઓ અને એમના પાસે એક જ માગણી કરો કે પ્રભુ, આ ભવાટવીમાંથી ભટકવું મારે મટે અને તમને સત્યનું જ્ઞાન થાય, પરમાત્માનું શરણું મળે. આ સંસારમાં બધું સુખ માણી લીધું, પણ જે મોટી ઘાટી છે આ ઘાટી પાર ઉતરે ભરી તો બેડો. મોટા મોટી ઘાટી છે કે જન્મ મરણનો જે ચક્કર છે એ જો છૂટી જાય તો જગ જીત્યા, તો જગ જીત્યા, બાકી તો ભવ હાર્યા, ભવ જીત્યા નથી. કારણ કે જિંદગી 80-90 વર્ષ પરમાત્માએ આલ્યા, જો આપણે આત્મા કલ્યાણ માટે કંઈ ન કર્યું તો આપણે હાર્યા, જીત્યા નથી. પણ સંતોને, પરમાત્માને, ગુરુજનોને પ્રાર્થના કરો કે આ તો બધું મળશે. અને બીજું સજ્જનો, ગમે એટલો ભોગવશો સંતોષ નથી. અગ્નિ પ્રજ્વલિત થાય એમાં ગમે એટલી જેટલી આહુતિ આવશે તે પ્રજ્વલિત થાય, એ શાંત કોઈ થાય? તમે જન્મથી આંખ ઉઘડીને જગતમાં કેટલું જોયું? 70-80 વર્ષના કાળમાં આંખે કેટલું આંખ ધ્રાપી, કોને કેટલું સાંભળો, કોણ ધ્રાપ્યા? આ હળિયા ગમે એટલી કાઢી પગ થાચા, કલ્પના કરવામાં કેટલા મન દોડ્યો, મન ધ્રાપ્યો. એટલે એના માટે સંતો ઠરવાનું ઠામા સંતોના ચરણોમાં છે. બાકી બહાર ગમે એટલો તો આ કલ્પનાઓ વધવાની અને એ કલ્પનાને પૂરી કરનારા હોય તો આ સંતોનું શરણો છે. એટલે જ્યાં જ્યાં સત્સંગ મળે, જ્યાં સાચા સંતનું સાનિધ્ય મળે અને જાવું દેવ દર્શન કરવા અને સદશાસ્ત્રનો ભણેલા હો તો ગીતા પાઠ કરો. અને હવે અત્યારે તો એક મોટું સદભાગ્ય છે મોબાઈલ. મોબાઈલમાં એટલું આવે છે કે સંતને ગરજ એમાં સરે ભરી, મહાપુરુષોની વાણીઓ આવે, ગીતા ભાગવતના પાઠ આવે, રામકથાઓ આવે. કદાચ આપણે ઝંઝટથી છુટકારો નહીં, પણ કોઈ મહાપુરુષની વાણી સાંભળો, સંતોનો સત્સંગ, મોરારી બાપુની કથા જેવા કથા સાંભળો, તો તમે ઘરે બેઠા ઢાળિયામાં પણ આ સત્સંગ સાંભળી ગયો. આ સમય તો આવે સંતો પાસે જવરાય, જગ્યા સ્થાનમાં જવરાય કે આપણે 100 મહિના કામ આવે, ટાઈમ ન મળે, પણ છોકરાને કેવું કે એક ભજન મને સંભળાયો, તો આવું સારું સાંભળો, સારું વિચારો, આપણી દ્રષ્ટિ શુદ્ધ રાખો, કોન શુદ્ધ રાખો, હૃદય શુદ્ધ રાખો, મન શુદ્ધ રાખો, તો સમજો કે આ દેહ છે ને આ દ્વારિકા બની જાય. મન મંદિર દિલ દ્વારિકા, કાયા કાશી જાન, 10 તત્વ કા દેહરા જણ में જ્યોતિ પીછાન. અરે ઘટ में જ્ઞાન વિચારો તારો, કોણ હે બોલણહારો, જોરી કરો ઓળખાય તારા, આવાગમન મિટ જાય. તો આ સંતો પાસે જવાથી આપણને આવી સાચી સોન મળે. એના માટે સંતો મહાપુરુષો પાસે આપણે જાવું. બાકી તો જો જુઓ બધે આદર ભાવ તો આપણને મળવાનો છે. આપણા ભાગ્ય પ્રમાણે જો તો અજગર કરે ન ચાકરી, પંછી કરે ન કામ, દાસ મલુક તો યો કે સબકા દાતા રામ. મુર્દે કો હરિ દેતે હૈ કપડે લત્તે આગ, જીવતા નર ચિંતા કરે ઉનકા બડા અભાગ. એટલે આપણું ભાગ્ય આપણે આગળ જ હેડતું હોય તો કહેવાનો અર્થ, પણ તમે બધા પુણ્યશાળી કહેવરાવો, સદભાગી. આ ભલે બાપુની આ પુણ્યતિથિ એમ નિમિત્ત બની, પણ અરસપરસ આપણા દર્શન થયા. આમ દરેક ઉચ્ચ કોટીના આત્માઓ હોય તો જ આ ભાવ કે આવી પવિત્ર જગ્યામાં આવવાનો મોકો મળે. તો ખૂબ ખૂબ. અને બીજું વિશેષ કહું કે આજે આ ખૂબ મળે એટલે કહું ને કે વાત તો કોઈ કાઢવાની નથી, પણ કાઢું કાઢું. એક સજ્જનો, એક સંતનું આપણા પર દેવું છે, મહાપુરુષનું આપણા પર ખૂબ ઋણ છે, એ ઋણમાંથી આપણે મુક્ત થવાનું છે. અને એ આપણા સંતોપુરીજી મહારાજ મારા તો એક બચપણના મિત્ર હતા. મિત્ર કહો તો મિત્ર, ગુરુભાઈ તો કહો તો ગુરુભાઈ. મોખે નખ તમે પેલા જે સંતોપુરી મહારાજે અહીં જે દેશી નાળાનો ઢાળિયો હતો એ મને સાંભળે, પછી પાછળ જાતો પોતે વિલાયતી નેવાનો જે મકાન બનાવે એ મને સાંભળે. અને પાછળ આ જગ્યા માટે કેટલું કામ કર્યું, સમાજ માટે, માનવ માત્ર માટે કેટલું કામ કર્યું. હવે જોગ ને કોકે જે બને હરિની ઈચ્છાથી બનતું હોય, પણ આપ સૌ સજ્જનો વિચારો ને એક બાપુનો નાનો મોટો ભંડારો થઈ જાય, ભંડારો થઈ જાય. અને કોઈ નાની મોટી વાત ભેળો પડ્યો ઠોમે ખરખડે. આ બહુ જાણો ને, આપણે 10 જણનું કુટુંબ હોય તો હરનું એક મતું હોય નહીં, પણ આ ભવને અપીલ, દરેક સમાજના ભાઈઓને અપીલ કે આવો બાપુની પુણ્યતિથિ એ બાપુનો જો, કારણ કે તમારા માવતર તમારે ઘરે કેટલા વર્ષ કમાણો હોય અને 100 વર્ષ પોકે તમારે તો મોટી મઠ ન વાપરો તો મનમાં રહી જાય કે બાપડા કોક કમાવા બાકી ના છે, અમારે મોખો આવ્યો કોઈ વપરાણો. તો અમારા સંતોને પણ હવે, કારણ કે આખા અમારા આ સ્થાન મળતો એટલે સંત સમાજમાં પણ કઈ નહીં કલ્પના થાય કે થોડું માજું આ અટપટું લાગે, આ મોખો કરો. અને મેં તમને હોન કરી હતી, પણ તમે આટલા હમો એણથી હોનમાં સમજ્યા નહીં. આ બાપજીની હાજરી હતી, બાપુનો ત્રીજો દાડો હતો અને આ ઢાળિયામાં જ બેઠા હતા. મેં કીધું હવે ગાલો ટવે ને થાય ભવે. લોણો ઓઠો. તો મેં બાપજીને કીધું, વાલેલ બાપજીને કીધું, બીજા ઘણા સંતો હતા કે મેં કે બાપજી, આ ત્રીજો દાડો જ કર્યો, પંડિતજીને બોલાવો ને આપણે આજને આજ મુહૂર્ત કઢાઈ નાખો. આની આ જગ્યામાં હજારો મોકા, કોઈ માણસોની અવગણ પડી નથી, અવગણ પડી નથી, કોઈ વહારાની કોઈ જરૂર નથી, ગાડીઓ માર્ગે થાય, જનતા સમજાય. પણ તતે શિખર કોણે કીધું કે ના ના, હમણાં જીરો પાવેલો ના, આકાશોમાં માપ આવેલો ને ઓલો આમ છે ને, હવે 2 મહિનાની મુદત આલો. મને ખૂબ એનાથી બાપજીએ કીધું કે મુખે આ સુકી ગયા. મેં કીધું તું, કદાચ કોઈને યાદ હોય તો. મેં કીધું બસ મુહૂર્ત કઢાવો, એ તો બધું પોકી વળાશે. હજારો માણસો અત્યારે સેવામાં વિવાનિયા બેઠા, પત્રિકા છપાવવાની કોઈ કમી નથી રહેવાની. પણ કે ના, હવે 1-2 મહિનાની વેળા સીધે લેવાની પસ્તાન, હવે પછી જોગ ગણી ગયો. એટલે સંતનું કદેક વચન ઓળખજો વાલા, શબ્દ ઓળખશો તો બેડો પાર. અને એમાં જો હોંકારો કર્યો ને તો પછી એક બધી ફાવટ આપી દોરી. એટલે ફેરે પણ આજ આ તમારી દરેક સજ્જનો મળ્યા, કોઈ છોટી મોટી વાત હોય જવા દો. અને એક બાપજીને પણ ખૂબ યશ મળે. લક્ષ્ય રાખજો, આ ચોમાસું ઉતરે અને સારો સમય આવે, દરેક મતે દિલે દિલે મેળવાવી અને બાપજીનો ભંડારો થઈ જાય છે. આપણે નાનો મોટો જે બાપજી કે એટલો, એવું કોઈ હોતું નથી કે આખા દેહને ઉતરો, આપણી શક્તિ પ્રમાણે. પણ નામ પડી જાય તો આપણા જીવને આટલી વાત થોડું ધ્યાનમાં રહેજો. અને ખૂબ ખૂબ આપ સૌને આશીર્વાદ. દરેક સજ્જનો ખૂબ ચેતનપુરી બાપુનો કૃપા વરસતી રહે અને પરમાત્માની કૃપા વરસતી રહે. અને આપણે બધી રીતે અત્યારે તો એનો રામ રાજી છે, અત્યારે કોઈ તકલીફ છે? વખાના દાડા જતા રહ્યા, પછી આ છવ્યા ને એકતાળા ને બેતાળા ને તેતાળા ને તો ખબરે તથી આ જગ્યા મોખા થયેલા છે. ત્રણ ત્રણ કાળ પડ્યા તો સંતોપુરી બાપજી મોખા કર્યા હતા, મને યાદ છે. તો આજ તો કોઈ કમી છે નહીં. તો એક ભાવ રાખો અને અરસપરસ મળી અને આખું ગામ અને આપણો સમાજ આ ધર્મની ગાદીએ કોણ ના નમે? બધા નમે વાલા, રાજા નમે ને રંકે. પણ એક બાપુનો પ્રસંગ થઈ જાય, આ કોઈ છોટી મોટી બધી આ ઘર્ષણ નહેરી જાય, બધા એક મળતી હળી મળીને હેડો, આનંદમાં રહો, એના ગુણગાન કરા. આ બધા આપણે એના સંતાન છો બાપુ. આ મારું તારું ખેંચાતણ તો કાલે બધી, અને જે દેશે એના દેવળ ચડશે, કોઈ એમાં આના કર્યા દે. સૂરજ ઉગે કોઈ દી એને જાહેરાત કરવી પડે કે સૂરજ ઉદય થાય છે? એ તો તમે હજારો ઢોકશો તો આ વાદળાની છાયા તો સૂરજ તો સોનો નીરે, દેશે એનો દેવળ ચડશે. પણ બધી આપણે ખટપટ પણ બધી એ છોટી મોટી કોઈ સંશય છે, આ મટી જાય. બધા હળી મળીને આપણે હેડો અને બાપુના ચરણોમાં બે પુષ્પોનો સમર્પિત કરો. આવી ભાવ.